પાટણ નગરપાલિકા સંચાલિત એમ કે જીમખાના ખાતે H L P Night T Twenty leather ball ટુર્નામેન્ટની final match ગતરોજ યોજાઈ હતી, જેમાં બંને ટીમોના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા પાટણના પ્રબુદ્ધ નાગરિકો, નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ભવ્ય આતિશબાજી સાથે મેચની શરૂઆત કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટમાં પંદરથી વધુ ટીમોએ ભાગ લીધો હતો, જ્યારે જે કે વોરિયર્સ અને વિકાસ વોરિયર વચ્ચે ફાઇનલ મેચનો જંગ જામ્યો હતો. જે કે વોરિયર્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ લીધી હતી. નિર્ધારિત વીસ ઓવરોમાં વિકાસ વોરિયરે એકસો ઓગણીસ રન બનાવ્યા હતા, જેની સામે જે કે વોરિયર્સે સોળ પોઈન્ટ બે ઓવરમાં એકસો બાવીસ રન બનાવી આ મેચ જીતી લીધી હતી. આ ફાઇનલ મેચ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, પાટણના જાણીતા બિલ્ડર અને સેવાભાવી બેબાભાઈ શેઠ, એ ડિવિઝન પીઆઈ ભોય, વોર્ડ નંબર એકના કોર્પોરેટર મનોજ પટેલ સહિતના આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. જીમખાનામાં ખેલાડીઓને વિવિધ રમતો માટે પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવી રહ્યું છે, ત્યારે દર્શક ત્રિવેદી, દિલીપભાઈ અમથાભાઈ પટેલે જીમખાના માટે અગિયાર અગિયાર હજારનું આર્થિક યોગદાન આપ્યું હતું. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.